નમસ્કાર, Lokmanchમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, માત્ર ગણતરીના જ મહિના બાકી છે. તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા એડી ચોટીનું અત્યારે જોર લગાવવામાં આવી રહ્યું છે, એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. તેવામાં આજે સૌથી મહત્વપૂર્ણ ચર્ચા કરવી છે મહિલા મતદારો અને મહિલા ઉમેદવારોની. બિલકુલ સૌથી મહત્વનો ફાળો ભજવતી આ મહિલા મતદારો અને મહિલા ઉમેદવારોને લોકસભા ચૂંટણીમાં અત્યારે જોઈએ તો કેટલું પ્રતિનિધિત્વ અને સાથે જે અત્યાર સુધી જે પણ ઇલેક્શન થયા છે આ તમામ ઇલેક્શનમાં મહિલા મતદારો અને ઉમેદવારોનો સૌથી મોટો ફાળો રહ્યો છે. અને આ વખતે સૌથી પ્રશંસનીય અને ચોંકાવનારી બાબત પણ એ કહી શકાય અને ખૂબ જ સારી બાબત કહી શકાય કે બે પોઈન્ટ ઓગણસિત્તેર નવા મતદારો યોજાયા અને નવા મતદારોમાં ખાસ કરીને વાત કરીએ તો એક પોઈન્ટ ઓગણસિત્તેર નવા મહિલા મતદારો કે જે પુરુષ મતદારો જે છે, નવા મતદારો પુરુષ મતદારો એમાં એના કરતા મહિલા મતદારોનો પંદર ટકા વધારો થયો છે અને આ ખૂબ જ પ્રશંસનીય બાબત કહી શકાય. અને એટલા જ માટે આજે ખાસ ચર્ચા કરવી છે કે જ્યારે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, માત્ર ગણતરીના જ મહિના બાકી છે, તમામ પાર્ટી દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે, તેવામાં મહિલા મતદારો અને ઉમેદવારોનું શું પ્રતિનિધિત્વ છે, શું તેટલું મહત્વ છે, તેના વિશે આજે આપણે ખાસ ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે કાજલ પટેલ કે જેઓ બીડબ્લ્યુસીના મેમ્બર છે, કે સાથે ડોક્ટર જ્યોતિ પંડ્યા શેઠ કે જેઓ પ્રવક્તા છે ભાજપના અને સાથે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના, સાથે પૂજા પ્રજાપતિ કે જેઓ કોંગ્રેસના પ્રવક્તા છે. આપ ત્રણેયનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તો કાજલબેન, જે પ્રમાણે આજે આપણે મહત્વપૂર્ણ ચર્ચા કરવા જઈ રહ્યા છે કે લોકસભા ચૂંટણીને ગણતરીના જ મહિના બાકી છે, તેવામાં આ એક સારી બાબત કહી શકાય કે મહિલા નવા જે નવા મહિલા મતદારો છે તેમનામાં વધારો થતો જોવા મળી રહ્યો છે. પુરુષ જે નવા મતદારો નોંધાયા તેમના કરતા આ નવા મહિલા મતદારોમાં વધારો નોંધાયો છે, પંદર ટકા નવી મહિલા મતદાર નોંધાઈ છે. આ કેટલી સારી અને પ્રશંસનીય બાબત કહી શકાય?
અને ખૂબ જ પ્રશંસનીય વાત કહી શકાય, કારણ કે આફ્ટર સેવન્ટી ફાઈવ યર્સ આપણા થઈ ગયા છે ઓલરેડી, અને આપણી જે જે પ્રમાણે વસ્તી છે એના પ્રમાણમાં જે રીતે વધારો થઈ રહ્યો છે આપણા, અને થર્ટી થ્રી પર્સન્ટ જે આ વખતે આપણું નવું બિલ પાસ થયું છે કે કે આપણે મહિલાઓની બેઠકો વધારવી જોઈએ, એ એ એટલી મોટી વાત છે ને, કારણ કે અત્યાર સુધીનું આપણે હિસ્ટ્રી અને જોઈશું ને તો ફિમેલ પ્રેસિડેન્ટ રહી ચૂક્યા છે આપણા, અત્યારે બી પ્રાઇમ મિનિસ્ટર છે, હિસ્ટ્રીમાં એ લોકોના બધાનો પ્રોગ્રેસ, એમના લીધે આપણા કન્ટ્રીનો ઘણો પ્રોગ્રેસ થયો છે.
જી હમ જી.
પણ થોડોક ધીમો, આપણે એ બાબતમાં થોડાક ધીરા હતા, પણ જે આ વર્ષનું જે આ પાસ થયું છે બિલ કે થર્ટી થ્રી પર્સન્ટ મહિલાઓ, ભવિષ્ય લાગે છે ને ત્યાં સુધી એ બહુ જ મોટું ડિસિઝન લાગશે.
હમ હમ
અત્યારે આપણને ફીલ નથી થઈ રહ્યું, પણ વિધિન અ ફાઈવ યર્સ જે રીતે મોદીજીની વાત માને એ કહે છે કે આપણે હવે આપણી ઇકોનોમી બહુ બૂમ થવાની છે, એમાં મહિલાઓનો ફાળો ઘણો રહેવાનો છે.
જી જી બિલકુલ. ખાસ કરીને જ્યોતિજી, વાત કરીએ તો મહિલા ઉમેદવારો મહિલા ઉમેદવારોની વાત કરીએ તો અત્યારે જે પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે તેવામાં ચહેરા તેત્રીસ ટકા અનામત નો જે આ કાયદો પસાર કરવામાં આવ્યો છે તેની કેટલી મોટી અસર લોકસભાની આ ચૂંટણીમાં જોવા મળી શકે છે?
જી નમસ્તે. Lokmanchમાં બધા જ વ્યુઅર્સને નમસ્તે કરીને શિવાનીજી, આપનો પ્રશ્ન ખૂબ સમયસર અને આ ઇલેક્શનમાં જે રીતના આપે કીધું પંદર ટકા બહેનો અને નવી મતદાર બહેનો જે યંગ ગર્લ્સ છે એ લોકો જોડાવાની છે, અને સાથે સાથે એમ કહીએ કે મહિલા સશક્તિકરણની વાત, આ એક નેરેટિવ પણ હમણાં છેલ્લા ઘણા વખતથી આપણે બધા એ વાતને ખૂબ ચર્ચામાં લઈએ છીએ ને એક નેરેટિવ ડેવલપ થયો છે કે જેના લીધે બધાનું ફોકસ છે કે મહિલાઓ અને એઝ સચ મહિલાઓની પોતાની દોડ પણ આસમાનમાં પાયલટ બનવાથી માંડીને નેવીના ઓફિસર તરીકે પણ મહિલાઓ ખૂબ સારી રીતે કામ કરી શકતી છે. મહિલાઓની પોતાની મલ્ટીટાસ્કિંગ કેપેસિટી છે અને ઉમેદવાર તરીકે પણ મહિલાઓ પોલિટિક્સમાં, રાજનીતિમાં કામ કરે અને ખાસ કરીને પંચાયતથી પાર્લામેન્ટ સુધી મહિલાઓને તક આપવી, આ એક નરેન્દ્રભાઈ મોદીજીના સમયમાં ખૂબ ઉડીને આંખે વળગે એવું એક પ્રયત્ન થયો છે. હું એમ નથી કહેતી કે કોઈ બીજાએ નથી કર્યો, ચોક્કસપણે જે જે સમયગાળામાં જેણે જેણે પણ આ પ્રયત્ન કર્યો છે એના માટે as a woman I am so thankful. પણ નરેન્દ્રભાઈ મોદીએ જે કર્યું છે એ અદ્ભુત છે. હું ભારતીય જનતા પાર્ટીમાં કામ ચોક્કસ કરું છું અને સાથે સાથે એક મહિલા તરીકે સામાન્ય સમાજ જીવનને હું જોઉં છું તો આજે મહિલાઓ નિર્ભય થઈને કોઈ પણ જગ્યાએ એના માટે સ્પેશિયલ કોર્ટ હોય, પોલીસ દળમાં એના પોતાના મહિલા ઓફિસરો જોવા મળતા હોય કે પોલીસ ઇન્સ્પેક્ટરો જોવા મળતા હોય, તો એનું એક બળ વધતું હોય છે કે સુરક્ષિત છું, હું બહાર કામ કરી શકું છું. સાથે સાથે આર્થિક એનું સશક્તિકરણ કરવા માટે સેલ્ફ હેલ્પ ગ્રુપની વાત હોય કે એને પોતાને વિવિધ યોજનાઓ જેમ કે લોન આપવી અને એને પોતાને પોતાના બિઝનેસ કરવા માટે તક આપવા માટે ઓછા વ્યાજની લોન મળી રહે મુદ્રા યોજના થકી એ પ્રયત્ન કરવો, એનું પોતાનું લીડરશિપ ક્વોલિટીઝ ડેવલપ કરવા માટે જુદા જુદા અભ્યાસ વર્ગો અને ટ્રેનિંગમાં પણ બહેનોને, દીકરીઓને ભણવામાં રિયાયત મળે છે.
એટલે કોઈ પણ દીકરી બાળપણમાં એને બેટી બચાવો આંદોલન જેવું ખૂબ મોટું સામાજિક આંદોલન કરીને રાજનીતિને એક અધ ઊંચેરું સ્થાન આપવાનું આપવાનું કામ મોદીજીએ કર્યું છે. કેમ વર્ષો સુધી આ વિચાર કોઈને ન આવ્યો? એટલે અને બાબા સાહેબ આંબેડકરને હું ધન્યવાદ કરવા માંગુ છું કે જેમણે ભારત દેશને આઝાદ થતામાં જ મહિલાઓને વોટિંગ રાઇટ્સ આપ્યા. And we are been blessed as a woman. આપણા દેશની સંસ્કૃતિ પદ્ધતિમાં પણ સીતારામ કહીએ છીએ, રાધા કૃષ્ણ કહીએ છીએ. એટલે અને માતા દેવીઓ તો આપણે જોઈએ છે કે ઊંચા ડુંગર પર હોય, ભલે શિવજી નીચે હોય. એટલે આપણા દેશની સંસ્કૃતિમાં પણ દીકરીઓને, બહેનોને ઊંચું અનેરું સ્થાન આપવામાં આવ્યું છે. અને સાથે સાથે જ્યારે પણ રાજનીતિની સાથે સમાજને સુગઠિત રીતે જોવા માટે ક્યાંક આવા આંદોલન થતા હોય, બેટી બચાવ બેટી પઢાઓના, તો એના થકી સમાજ પણ એક નવા વિચારો સાથે રિફોર્મ્સ લેતું હોય છે. And we have been doing lot of reforms, even if it is a social reform, it is a political reforms. એટલે આ બંનેમાં તમે જુઓ, પોલિટિકલ રિફોર્મ તરીકે તેત્રીસ ટકા રિઝર્વેશન, માતૃ શક્તિઓને આગળ લાવવા માટે નારી શક્તિ વંદના અધિનિયમ લાવીને એક ખૂબ મોટું કામ પાર્લામેન્ટની અંદર લાસ્ટ સેશનમાં થયું, and that was in a new parliament. તો અમે લોકો તો બ્લેસ્ડ ગણીએ છીએ ભારત દેશની નારી તરીકે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે. અને હું તો માનીશ કે દેશની બધી જ બહેનો જેને તેત્રીસ ટકાનો લાભ મળવાનો છે આવનારા સમયમાં, એની ટેકનિકલ જે પણ જરૂરિયાત હોય, કોંગ્રેસ વાળા તરત જ બોલશે કે કાલે લાવો, પરમ દિવસે લાવો, પણ ગુજરાતની અંદર લોકસભાની અંદર આપણે ત્યાં બહેનો છે જ. અને અત્યારે જે રીતના એસી જેટલી બહેનો છે અને હવે વધીને ડબલ નંબરથી પણ વધારે થઈ જશે, તો આ રીતના બહેનોને તક મળે, વિધાનસભામાં તક મળવાની છે. અને લોકલ ગવર્મેન્ટમાં તો મને યાદ છે કે જ્યારે માનનીય આનંદીબેન હતા, બહેનોને જ્યારે રિઝર્વેશનની વાત આવી ત્યારે ઘણીવાર ન કહેવું હોય તો કહેવું પડે કે કોંગ્રેસે અડીંગા કર્યા હતા. એટલે ક્યાંક ને ક્યાંક એમને પોતે ચોક્કસ જ્યારે પણ જ્યાં પણ નિર્ણય મહિલાઓ માટે રાજીવ ગાંધી કે જેને પણ ફોરવર્ડ ફૂટિંગ કર્યું છે એમને ધન્યવાદ છે, પણ જ્યાં નથી થયું એ અમને યાદ રહે છે અને ડંખે છે પણ ખરું. એટલે જે સચ્ચાઈ છે હું કહેવા માંગીશ કે ફિર એક બાર મોદી સરકાર, એટલા માટે જ બહેનો પચાસ ટકા હમ લોગ આધી આબાદી છીએ અને સો ટકા આ વખતે મહિલાઓનું મતદાન ભારતીય જનતા પાર્ટીની ખૂબ મોટી વિજય હાંસિલ કરાવશે અને એમાં કોઈ બેમત નથી. પણ સાથે સાથે મહિલાઓ વિકાસની રાજનીતિ ઝંખે છે, મહિલાઓ એમને પોતાને કામ કરવાની તક ઝંખે છે, સુરક્ષિત વાતાવરણ માંગે છે. હમણાં જ દુબઈની અંદર આપણા દેશના લોકોને વધારે વિઝા આપીને પણ એન્ટરપ્રિનરશિપ મળે, ટુરિઝમ મળે એ માટે ઇન્સ્પાયર કરી રહ્યા છે.
તો આ બધું જોતા જે વિકાસની રાજનીતિ છે એ બધા જ બિરદાવે છે અને દેશ અને દુનિયામાં ભારત દેશનું અને નારીઓનું ગૌરવ વધારવાનું કામ મોદી સરકારમાં થયું છે, એમાં કોઈ બેમત નથી. આપણા દેશના રાષ્ટ્રપતિ આદરણીય દ્રૌપદી મુર્મુજી જ્યારે આદિવાસી બહેન તરીકે આગળ કરવામાં આવ્યા ત્યારે પણ કોંગ્રેસે વિરોધ કર્યો અને એમની સામે બીજા કોઈને ઉભા કરી દેવામાં આવ્યા હતા. તો નાણામંત્રી હોય કે દેશના રાષ્ટ્રપતિ હોય, મહિલાઓને ઉચિત અને ઊંચું સ્થાન મળે એ માટે ભારતીય જનતા પાર્ટી હંમેશા અગ્રેસર રહી છે અને રહેશે જ. અને સાથે સાથે જ્યાં પણ પોઝિટિવ સજેશન્સ હોય, વી welcome.
જી બિલકુલ. પૂજાબેન, આપનું શું માનવું છે, લોકશાહીને વધુ મજબૂત કરવા માટે હવે મહિલા પ્રતિનિધિત્વ થવું અને તેત્રીસ ટકા અનામત જ્યારે બિલ પાસ કરવામાં આવ્યું છે ત્યારે હવે કેટલું જરૂરી બનશે?
સૌથી પહેલા તો જ્યોતિબેને અમુક બે ચાર મુદ્દા જે ઉપાડે છે એમના ઉપર હું એમનો જવાબ આપવા માંગીશ કે જે તેત્રીસ ટકા બિલનું છે મોદીજી નતા લાયા, એનો પાયો રોપનાર રાજીવ ગાંધીજી હતા. અને એ કહેવાય ને અટલ બિહારી વાજપેયીજી જે સ્વર્ગીય બિહારીજી હતા, એમને એવું કીધું હતું કે સતત ચાલતી વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે, એ કોઈ એક હતું શાસન નથી. પણ એટલે એક જ અંધભક્તિમાં એક જ વસ્તુને આગળ કેવું કે એમણે જ લાવ્યું, એટલે આપણે પંચોતેર વર્ષ તો ભૂલી જ જવાના, છેલ્લા નવ વર્ષથી દેશ આઝાદ થયો છે અને અત્યારે જ દેશ જીવા લાગ્યો છે, એવું ક્યાંક ને ક્યાંક જ્યોતિબેનના સ્ટેટમેન્ટમાં લાગ્યું. હવે બીજી વસ્તુ એમણે કીધું કે આપણે જે રાષ્ટ્રપતિની વાત કરી, મુર્મુબેનની વાત કરી, બરાબર, તો કોંગ્રેસે ક્યારે એમનો વિરોધ નથી કર્યો. કોંગ્રેસે હંમેશા એમના માટે ફાઇટ કરી છે કે જ્યાં જ્યાં મહિલા, આપણે મહિલા સશક્તિકરણની વાત કરીએ છીએ તો મહિલા સશક્તિકરણની વાત મોદીજીના રાજમાં એમને જ રાષ્ટ્રપતિજીને આમંત્રણ, સંસદ ભવનનું ઉદ્ઘાટન હોય કે રામ મંદિરનું ઉદ્ઘાટન હોય ત્યારે એમને આમંત્રણ એ રીતનું એમને જે મળવું જોઈએ, કારણ કે પહેલા મહિલા કહેવાય, પહેલા પ્રથમ વ્યક્તિ રાષ્ટ્રપતિજી કહેવાય, તો એમને એ સ્ટેજ કેમ નથી મળ્યું? એટલે કોંગ્રેસે હંમેશા મહિલાઓના હિતમાં પહેલા હંમેશા અવાજ રેસ કર્યો છે. હવે બીજી વસ્તુ તેત્રીસ ટકાની વાત કરીએ આપણે, તો તેત્રીસ ટકા મહિલા અનામતનું બિલ જયારે આવ્યું તો ત્યારે પણ આપણે સ્પષ્ટ કીધું હતું કે આ બે હજાર ઓગણત્રીસ સુધી આ ઇમ્પ્લિમેન્ટ થાય એવું નથી, કારણ કે એમાં હજુ ઘણા લૂપ પોઈન્ટ છે. પરંતુ હંમેશા કહેવાય ને કે હું ખીચડી બનાવું છું અને તમે ખાઈ જાઓ, એટલે ખાલી પીરસવું અને લોકોને બતાવવું, પણ અંત એની કેટલી લાંબી મર્યાદા છે, કેટલું રોકાશે એ કોઈને ખબર હોતી નથી. એટલે હંમેશા મોદી સરકારે હંમેશા ભાષણો આપ્યા, ફક્ત વાયદા આપ્યા, વચન આપ્યા, પરંતુ એ ઇમ્પ્લિમેન્ટ નથી કરી શક્યા. હવે સશક્તિકરણની વાત કરીએ તો બેટી બચાવો,
પણ પૂજાબેન, એક આપને નથી લાગતું, જી પૂજાબેન, પણ આપને નથી લાગતું કે ભલે સરકાર દ્વારા ઘણા વાયદા કરવામાં આવતા, યોજનાઓ બહાર પાડવામાં આવતી, પણ તે યોજનાને મહિલાઓ થકી પહોંચાડવા માટે એક રાજકીય પક્ષ તરીકે નહીં કે વિપક્ષ તરીકે નહીં, પરંતુ એક મહિલા સમર્થક તરીકે તમને નથી લાગતું કે દરેક પાર્ટી આના વિશે કામ કરવું જોઈએ? જો યોજના સરકારી યોજના બહાર પાડી.
હું એ જ હું એ જ કહી રહી છું શિવાની, હું એ મુદ્દા ઉપર આવી રહી છું.
જી
જે હું મહિલાઓ સુધી જે જે એમણે મોદી સાહેબ, આપણે કીધું જ્યોતિબેને કે મોદી સાહેબે આ તેત્રીસ ટકાનો અનામત પાસ કરીને બહુ મોટું કામ કર્યું છે, તો એ બિલ તાત્કાલિક અસર થાય, મહિલાઓને લાભ મળે એના માટે કોંગ્રેસને કોંગ્રેસ સુપ્રીમ કોર્ટમાં ગઈ છે.
હમ
કોંગ્રેસે પીઆઈએલ કર્યું કે ભાઈ ઝડપી આ લોકો મહિલાઓને ન્યાય મળે અને ઝડપી મહિલાઓને આ બાબતનો લાભ મળે, બરાબર?
હમ
તો એ મહિલાને આગળ લાવવાની જ વાત છે.
સાહીઠ વર્ષ શું કર્યું તમે?
હવે વાત
જી જ્યોતિબેન, આપની પાસે આવીશું. જી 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 જી
તમારે આ બાબતે લડવું હશે તો આપણે એમાં લડીશું. પહેલા તમારા મુદ્દા ક્લિયર કરી નાખો, બરાબર? પછી બેટી બચાવો બેટી પઢાઓ.
હાલ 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 આપણે જી જી હાલ પૂજાબેન, જી હાલ પૂજાબેન આપણે વાત કરી રહ્યા છે મહિલા, જી પૂજાબેન, હાલ અત્યારે આપણે એ જ વાત કરી રહ્યા છીએ કે લોકસભાની ચૂંટણી જ્યારે, જી જી પૂજાબેન આપણી પાસે આવીશું, પરંતુ આપણે અત્યારે ચર્ચા એ કરી રહ્યા છીએ કે મહિલા ઉમેદવારો મહિલા ઉમેદવારો જ્યારે પ્રતિનિધિત્વ કરશે, જ્યારે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મહિલા ઉમેદવારોનું પ્રતિનિધિત્વ કરવું ખૂબ જરૂરી બન્યું છે.
હાલનો શિવાની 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 હાલનો જે બેટી બેટી બચાવો બેટી પઢાઓ જે હું એ જ વાત કહું, બેટી સાંભળો મારી વાત, જ્યારે મારી વાત સાંભળો શિવાની બેન.
અને તેમાં પણ જ્યારે કાયદો પસાર કરવામાં આવે ત્યારે એક પોઝિટિવ વાત કહી શકાય, એક સારી બાબત કહી શકાય. તો એના માટે મહિલા કેટલી જાગૃત થવી, કારણ કે ઘણીવાર મહિલાઓ દ્વારા મત તો આપી દેવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે પોતાના હક, પોતાની જવાબદારીથી વંચિત જોવા મળતી હોય છે. હવે ત્યારે જે તેમના હક છે, તેમની જવાબદારી છે, તેમના થકી જે તેમની જે યોજના બહાર પાડવામાં આવી, ઘણી બધી આપણે આ ચર્ચા કરવાની છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ જ છે કે મહિલાઓને આગળ વધારવા માટે તમામ પાર્ટી દ્વારા અહીંયા શું મહત્વનો ભાગ ભજવવામાં આવે છે. ના માત્ર રાજકીય પક્ષની વાત કરવામાં આવી રહી છે, ના વિપક્ષની વાત થઈ રહી છે, અહીંયા મહિલાઓના હક વિશે વાત થઈ રહી છે. મહિલાઓ ઇલેક્શનમાં કેટલો ભાગ કરશે અને સાથે તે કેટલું મહત્વપૂર્ણ સાબિત થશે. જી કાજલબેન, આપણી સાથે આવીશું કે જે પ્રમાણે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ થતી જોવા મળી રહી છે, તેવામાં રાજકારણની બાબત હોય ત્યારે તેમાં મહિલાઓનું પ્રતિનિધિત્વ અત્યારે કેટલું જરૂરી છે, તેમાં પણ સુદૃઢ રાષ્ટ્રના નિર્માણ તેમજ નારી શક્તિને વધારવા માટે મહિલાઓનું આગળ વધવું અત્યારે કેટલું જરૂરી છે? જી કાજલબેન.
યસ, છે ને, આપણે જોવા જઈએ ને વર્તમાનમાં લોકસભામાં કુલ ફાઈવ ફોર્ટી ટુ, જેમાંથી સેવન્ટી એટ જ મહિલા સભ્યો છે અને રાજ્યસભામાં કુલ two two hundred and twenty ફોરમાંથી only twenty four જ મહિલા સભ્યો છે.
હમ
જે હવે આ નવા કાયદા માટે જે ઇલેક્શનમાં વિધાનસભા લોકસભાની થર્ટી થ્રી પર્સન્ટ બેઠકો માત્ર મહિલાઓ માટે વધારવામાં આવી છે, એ મને લાગે છે આ વર્ષ માટે આપણે ખૂબ જ મોટું ચેન્જ આવશે આ ઇલેક્શનમાં થર્ટી થ્રી પર્સન્ટના લીધે. અને હવે તમે જોવા જશો ને તો દરેક પાયલોટ કહો કે તમે બસ ડ્રાઈવર કહો કે બધામાં જ મહિલાઓ આવી ગઈ છે. તો એવી રીતે મને લાગે છે આ આ આપણું મોદીજીનું જે થર્ટી થ્રી પર્સન્ટનું છે એના લીધે ખૂબ જ મોટો ચેન્જ આવશે અને આવવો જ જોઈએ.
જી
અત્યારે આધુનિક મહિલાઓ પણ દરેક ફિલ્ડમાં આગળ જઈ રહી છે, તો કેમ રાજકારણમાં કેમ નહીં?
હમ જી બિલકુલ. જ્યોતિબેન, આપણે અહીંયા જનરલી વાત કરીએ, સામાન્ય બાબતની વાત કરીએ તો આપ પણ મેયર મેયર રહી ચુક્યા છો વડોદરાના, ત્યારે વાત કરીએ તો જ્યારે મહિલાઓ મત આપવા જતી હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક તે મત આપવા પહેલાના સમયે જ્યારે મત આપવા જતી ત્યારે તેમના ઘરેથી કહેવામાં આવતું હતું કે આ પાર્ટીને વોટ તારે આપવો પડશે. પરંતુ હવે મહિલા જાતે સક્ષમ બની છે, જાતે પોતાના ઈચ્છા મુજબ કોઈ પણ તે ઈચ્છે તે પાર્ટીને તે વોટ આપી શકે તેમ છે. ત્યારે જ્યારે મહિલા આ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે મહિલાને પોતાના હક અને પોતાના જવાબદારી વિશે જાગૃત કરવા માટે રાજકીય પક્ષો દ્વારા શું એવા કાર્યો કરવામાં આવતા હોય છે?
જી, ખરેખર આ સારો પ્રશ્ન છે અને મહિલા જાગૃતિ કરવા માટે અને એને પોતાને બાબતની અધિકાર અને પોતાના કર્તવ્યની, પોતાના ભારત દેશના બંધારણ માટે પોતાની જાગૃતિ ડેવલપ કરવા માટે એનું એજ્યુકેશન અને ભણતર ખૂબ જરૂરી હોય છે.
હમ
એટલે જ્યાં પણ દીકરીઓને ભણવાની તક વધારે મળે એના માટે ઇન્સ્પિરેશન મળવું જ જોઈએ. સિર્ફ મોદીજી નહીં, અમે લોકો તો ભાજપના કાર્યકર્તા તરીકે પણ મને યાદ છે કે અમે લોકો બાળકો ન હોય, દીકરા દીકરીઓ હોય તો અમે નક્કી કરતા કે આપણે પચીસ બચ્ચાઓ છે, એમાંથી જો પંદર દીકરીઓ છે કે બાર દીકરીઓ છે તો એના સ્કૂલ બેગ અમે લોકો અપાવી દઈશું. એવી રીતના દીકરીઓને ઇન્સ્પાયર કરવા માટે થઈને એને પેન, પેન્સિલ, ડબ્બા, દફતર આવું તેવું બધું ઇન્સ્પિરેશન કરતા, એને ઘરે એના માતા પિતાને મળવા જતા, સ્કૂલની નજીક રહેતા અમારા જેવા કાર્યકર્તા હોય એમને કે નક્કી કરાવતા કે ભાઈ ચલો આપણે માતા કેવી રીતના ઇન્સ્પિરેશન આપીએ પેરેન્ટ્સને ગરીબ વસ્તીઓમાં કે દીકરીને પણ ભણાવો અને દીકરાને પણ ભણાવો. તો આ રીતના જ્યારે જ્યારે છોકરીઓ ભણતી
જી બિલકુલ. તો ખાસ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે
સાસરી અને પિયર બંને પક્ષને અસર થતું હોય છે અને દીકરી બધાને સાથે લઈને ખૂબ ઈમાનદારીથી જ્યારે પોતાના ટાસ્ક અચીવ કરે છે ત્યારે ભલે કોર્પોરેટમાં હોય કે પછી એ રાજનીતિના પગદંડી પર આગળ વધતી હોય, એને બધા સહકાર પણ આપે છે, એવું આપણે જોવામાં આવ્યું છે.
અહીંયા હું તમને પૂછવા માંગીશ કે મહિલાઓનું પ્રતિનિધિત્વ હવે કહી શકાય કે આપણે અનામતની વાત કરીએ કે તેત્રીસ ટકા અનામતનો હવે જે નિયમ લાગુ કરવામાં આવ્યો છે, તો કમ્પલસરી મહિલાને તેત્રીસ ટકા મહિલા અનામતનો જે કાયદો છે એટલી ટિકિટ આપવામાં આવે છે કે ખરેખર સક્ષમ જે મહિલા છે કે જેને પોતાના હક, પોતાની જવાબદારી કે જે ખરેખર કાર્ય કરવા ઈચ્છે છે તે મહિલાને ટિકિટ આપવામાં આવે છે? આપને શું લાગી રહ્યું છે?
ટિકિટનું એવું છે બેન કે એમાં બધા ડાયમેન્શનથી વિચારવું પડે છે બેન, કારણ કે વિનેબિલિટી દરેક પોલિટિકલ પાર્ટી માટે એક એનો એક એક પાયો હોય છે. બીજું એ સીટમાં મહિલા તરીકે સ્વીકાર્ય સમાજનું પોતાનું કેટલું હોય છે. આ કઈ રાતોરાત બનતી ઘટના નથી, આની અંદર સમાજ પણ સાથે સાથે રોટેટ થાય છે. એટલે ઘણી સીટો એવી હોય છે કે જ્યાં ભણેલા ગણેલા, સમજો અમારું વડોદરા છે તો અહીંયા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અને ગાયકવાડી સ્ટેટમાં છોકરીઓનું ભણતર કમ્પલસરી હતું જ્યારે ગાયકવાડી રાજ હતું ત્યારે. તો એ કાયદા લીધે અત્યારે અમારી નેવું વર્ષની બા પણ હોય તો એ ભણેલી હોય નવ ધોરણ દસ ધોરણ એવું આપણને જોવામાં આવે છે. અહીંથી ભાવનગર સુધી આ ગાયકવાડી સ્ટેટ હતું, તો એ બંધારણને કાયદાના લીધે છોકરીઓને અંદર ચેન્જીસ જોવાય છે, સમાજમાં પણ એનું સ્વીકાર્ય વધારે હોય છે. એટલે પોલિટિકલ પાર્ટી જ્યારે ડિસિઝન લે ત્યારે આ બધા પણ ફેક્ટર્સ જોવા પડતા હોય છે. અને સાથે સાથે આ જ્યારે ઇલેક્શનની ખાલી ટિકિટ આપવી અને હરવી એવું ભારતીય જનતા પાર્ટી એવું નથી કરતી.
જી જી બિલકુલ બિલકુલ.
જીતવા માટે કોઈ પણ મહિલાને ટિકિટ મળે અને એની પાછળ આખી પાર્ટી સપોર્ટમાં આવી જાય, એનું પરિવાર, સમાજ બધા સપોર્ટમાં આવે ત્યારે આ ઇલેક્શન જીતાતું હોય છે.
જી
આ નાની વાત નથી, આ બહુ મોટી વાત છે.
જી જી કરીશું.
સમય લાગતો હોય છે બેન.
જી જી જ્યોતિબેન, આપણે પૂજાબેન સાથે વાત કરીશું.
અને અમે નવ દસ વર્ષમાં જે પ્રૂવ કર્યું.
પૂજાબેન, આપણે તમે વાત કરી એમ કે સૌપ્રથમ રાજીવ ગાંધી દ્વારા આ વાત મહિલા અનામતની વાત રજૂ કરવામાં આવી કે તેત્રીસ ટકા, અને તેમાં પણ ગ્રામ પંચાયતોમાં ગ્રામ પંચાયતોમાં તેત્રીસ ટકા અનામતનો સૌ પ્રથમ ઉલ્લેખ રાજીવ ગાંધી દ્વારા કરવામાં આવ્યો. તો અત્યારની સ્થિતિ જોઈએ તો મહિલા સરપંચ વચ્ચે જે સરપંચ પતિ, આના વિશે શું કહેશો આપ?
સરપંચ પછી હજુ કહીએ ને કે પુરુષ પ્રધાન દેશમાંથી સંપૂર્ણપણે નથી નીકળી શક્યા શિવાની. અત્યારે ક્યાંક હજુ પણ આપણે ભલે સશક્તિકરણની વાતો કરીએ, પણ જે નરી હકીકત છે, જે જમીની હકીકત છે, એમાં ક્યાંક ને ક્યાંક હાલ પણ મહિલા પોતાની જગ્યા બનાવવા માટે સંઘર્ષ કરી રહી છે. અને જતે દિવસે જેમ જેમ
એના માટે શું કાર્ય કરવામાં આવી રહ્યું છે? રાજકીય પક્ષ, આપણે વાત કરીએ અહીંયા સરકારની, તો તમે વિપક્ષ હો કે પક્ષ હોય, કોઈ ફરક ફરક અહીંયા એ વસ્તુનો છે કે જ્યારે મહિલાને આગળ વધારવી હોય.
હું એની જ વાત, જી જી કોઈ બી કોઈ બી કોઈ બી પાર્ટી હોય તો મહિલા, હું મહિલા, શિવાની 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 મારી વાત, હું એ જ વાત કરું છું, મારી વાત સાંભળો.
જી હમ
હું ખાલી પેનલ પુરાવા નથી આવી, મારો પણ મુદ્દો મને મૂકવા દો ને મને સાંભળો પ્લીઝ.
હમ જી પૂજાબેન, જી.
મારું કહેવાની મિનિંગ એ છે કે અત્યારે પણ મહિલા દરેક વર્ગમાં, દરેક દરેક ક્ષેત્રમાં સંઘર્ષ કરી રહી છે. પછી રાજનીતિ હોય કે વકીલાત હોય કે પોલીસના કોઈ પણ ફિલ્ડ હોય, કોઈ પણ જગ્યા મહિલા, કોઈ પણ કોમન મહિલા હોય ને તે સંઘર્ષ કરી રહી છે પોતાની જગ્યા બનાવવા માટે.
હમ હમ
હવે વાત રહી તેત્રીસ ટકાની, તો વહેલા સરે આ કોઈ પણ ઇલેક્શન હોય તો મહિલાઓને લાભ ખરા અર્થમાં મળે, કારણ કે ઘણી પ્રતિભાશાળી મહિલાઓ ભાજપમાં પણ છે, આપમાં પણ છે, કોંગ્રેસમાં પણ છે, અને જે લડી શકે છે અને સારી એવી ટક્કર પણ આપી શકે, તો એમને એ પ્લેટફોર્મ મળવું જોઈએ એવું મારું પોતાનું માનવું છે.
હમ હમ
અને બીજી વસ્તુ પંચાયતની બાબત કરી તો હવે મહિલાઓ
એટલે તમારું એવું માનવું છે કે નથી મળતી? જી પૂજાબેન, આપનું એવું માનવું છે કે નથી મળતી?
હા નથી મળતી, એ પણ કીધું જી, જેટલું જો આજે આપણે કોઈ પણ બે હજાર પંદરમાં જે અનામતની વાત આવી, પાટીદાર અનામતની, પછી એના પછી ઈડબ્લ્યુએસ ચાલ્યું, તો એ અનામતનો લાભ જો દસ ટકાનો લાભ સ્વર્ણને મળી શકતો હોય તો પછી મહિલાના જે તેત્રીસ ટકાની અનામતની વાત છે તે મહિલાઓને પૂરો લાભ કેમ ન મળવો જોઈએ? મારો એ ક્વેશ્ચન છે, બરાબર?
હમ હમ
એટલે દરેક મહિલાઓને જે સક્ષમ છે અને જે લડી શકે છે, જે એનામાં બધી કોઈ પણ વ્યક્તિમાં એક્સ ફેક્ટર હોય જ છે, તો એને એ પ્લેટફોર્મ આપવું જોઈએ અને એ લોકોને ઇલેક્શન લડવું જોઈએ અને એ પણ પુરુષ
હમ પૂજાબેન, મહિલાને જાગૃત કરવા માટે શું કાર્ય કરવામાં આવે છે?
સમોવડી થઈને સારું એવું કામ કરી શકે છે.
જી જી આપણે પૂજાબેન વાત કરી કે નથી મળતી ટિકિટ, જે સક્ષમ મહિલા છે ખાસ કરીને હવે તેત્રીસ ટકાનો જે આ નિયમ
જી
લાગુ કરવામાં આવ્યો છે, બરોબર? જ્યારે હવે લોકસભાની ચૂંટણીને ગણતરીના જ મહિના બાકી છે, તેવામાં હવે એક તમામ આપણે પેનલિસ્ટમાં મહિલાઓ છે, તો મહિલાઓ દ્વારા એક કાર્ય એવું કરવું જોઈએ.
જી,
આપણે લાગી રહ્યું છે કે અહીંયા આગળ રાજકારણ વિશે વાત નથી કરવી, પરંતુ અહીંયા મહત્વની વાત એ છે કે મતદારો વધારવા માટે, ઉમેદવારો, મહિલા ઉમેદવારો વધારવા માટે હવે એક જૂથ થઈને જે મહિલાઓ છે તેમને મહિલાઓ માટે કાર્ય કરવું પડશે.
એકજૂટ થવાની જરૂર છે, મહિલાઓને એકજૂટ થવાની જરૂર છે. રાઈટ, એક્ઝેક્ટલી.
જી બિલકુલ
મહિલા આપણે અત્યારે,
આમાં શું છે, મહિલાઓ સાથે એક સાથે એકબીજા સાથે હાથથી હાથ મળે ને તો આપણે ઘણું બધું એવું કરી શકીએ છીએ. તો સૌથી પહેલા તો મહિલાઓ એકજૂટ થવાની જરૂર છે, એ બહુ મહત્વનો પ્રશ્ન છે.
જી જી બિલકુલ. જી કાજલબેન, આપ શું લાગી રહ્યો છે કે અહીંયા આગળ રાજકારણ વિવાદને સાઈડ ઉપર મૂકી જતા આપણે ક્યાંક ને ક્યાંક હવે મહિલાઓને પ્રતિનિધિત્વ કરે તેવું આગળ વધારવા માટે હવે જરૂર કેટલી લાગી રહી છે આપને?
હા, મને લાગે છે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં અત્યારે અમે લોકો મહિલાઓ, બધી જ મહિલાઓ, વર્કિંગ મહિલાઓ મારી કમિટીમાં છે થર્ટી. એ લોકોના દરેક કયા રાજકીય પક્ષ કે ભાજપ કરી રહ્યું છે, આપ કરી રહ્યું છે, કોંગ્રેસ કરી રહ્યું છે એ નથી. દરેકને દેશના વિકાસમાં અને નવું જાણવામાં ઇન્ટરેસ્ટ છે, કારણ કે બધા જ ભણેલા છે ને આપણા ભણતર દિવસે દિવસે મહિલાઓમાં પણ ખૂબ વધે છે. પહેલા દસકામાં તો આ આ પ્રોબ્લેમ તો આપણા જતા જ રહેશે, કારણ કે મહિલાઓ પોતાની રીતે વિચારતી થઈ છે. પહેલા ઘરેથી કહીને નીકળતા હતા કે તમે અહીંયા આને વોટ આપજો, પણ હવે મને નથી લાગતું કે એ મહિલાઓ વધારે કે જે ઘરના કયા પ્રમાણે વોટ આપતી હોય, કારણ કે મીડિયા વધી ગયું છે, સોશિયલ મીડિયા વધી ગયું છે, એ પ્રમાણે એ લોકોને પણ એટલી ખબર પડે છે કે આપણે કોણ અને કોણે એટલો પ્રોગ્રેસ આપણે કર્યો છે, તો ધીરે ધીરે આપણે આ પ્રોગ્રેસ તરફ બી વધી જ રહ્યા છે.
બિલકુલ. હમ જી જી બિલકુલ. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ હવે મહિલા મતદારોની સંખ્યા તો વધી ગઈ છે, પરંતુ અહીંયા વાત છે લોકસભાની ચૂંટણીમાં મહિલા ઉમેદવારો તેત્રીસ ટકા અનામતનો જે કાયદો છે તેમાં વસ્તુ એ વસ્તુ ધ્યાન રાખવાની છે કે જે સક્ષમ મહિલા છે, કે જેને ખરેખર તેની જવાબદારી, તેના હક વિશે જાગૃત છે, તે મહિલાઓને હવે સક્ષમ જે આ મહિલાઓ છે તેમને ટિકિટ આપવામાં આવે. અને ખાસ અહીંયા જો આપણે વાત કરીએ તો જે પ્રમાણે આપણે રાજકારણ ક્ષેત્રે આપણે વાત કરી રહ્યા હતા કે કઈ રીતે કઈ મહિલાઓ અત્યારે આગળ છે, સાથે આપણે અહીંયા મહત્વપૂર્ણ એ બાબત છે કે જ્યારે પ્રચાર પ્રસાર માટે જવામાં આવતી હોય છે ત્યારે મહિલાઓ દ્વારા કઈ એવી આશા અપેક્ષાઓ રાખવામાં આવતી હોય છે? જી.
જી, અમે લોકો, હું છેલ્લા લગભગ અઠ્યાવીસ એક વર્ષથી પાર્ટીમાં કામ કરું છું અને અમે ડોર ટુ ડોર જે કેમ્પેન હોય છે એને ખૂબ સારી રીતે મહિલાઓ હેન્ડલ કરી શકે છે, એક મારું ઓબ્ઝર્વેશન રહ્યું છે.
હમ હમ
પ્લસ બીજું, અમે લોકો દર થોડા દિવસે મહિલાઓની જે પાંખ છે, મહિલા મોરચો અમે કહીએ છીએ, અને મહિલા મોરચાની હું શહેર, જિલ્લો, પ્રદેશ અને અત્યારે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છું, મહારાષ્ટ્ર ગોવાની એ છું, ઇન્ચાર્જ છું.
હમ
તો અમે લોકો દિવસે ને અમુક અમુક દિવસે ટ્રેનિંગ આપતા હોય છે.
હમ
એટલા માટે કે સંગઠનની અંદર પણ ભારતીય જનતા પાર્ટીએ મહિલાઓને તેત્રીસ ટકા રિઝર્વેશન આપી દીધું છે.
જી
છેલ્લા વીસેક વર્ષથી અમે લોકો સંગઠનમાં મહિલાઓને મોબિલાઇઝ કરીએ છીએ.
જી
સમજો કે એક જિલ્લાની અંદર વીસ કે ઓગણીસ પદાધિકારી હોય તો એમાં તેત્રીસ ટકા મહિલા લેખે છ કે સાત, ક્યારેક ક્યારેક એકાદ વધારે પણ એક મહિલાને મૂકીએ છીએ કે જેથી કરીને એક રાજકીય પરિસ્થિતિઓને સમજે, વહીવટને સમજે અને સાથે સાથે પબ્લિક.
જી જી બિલકુલ. એટલે જ્યોતિબેન, હમ જી બિલકુલ જ્યોતિબેન, અહીંયા આપણે વાત કરી રાજકીય પરિસ્થિતિને, ને એટલા જ માટે રાજકીય પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જ અત્યારે જ્યારે આ કાયદો તો અમલીકરણ કરવામાં આવ્યો, પરંતુ જ્યાં સુધી દેશની મહિલા જાગૃત નહીં થાય પોતાના હક, પોતાની જવાબદારી વિશે, ત્યાં સુધી અને એને જવાબદાર બનાવવા માટે, એને જવાબદારી સમજાવવા માટે આપણે મહિલાઓએ જ આ આગળ વધવું પડશે. ત્યારે મતદારો તો આગળ વધી ચુક્યા છે, પરંતુ ઉમેદવારને ટિકિટ મળે, સક્ષમ ઉમેદવાર, સક્ષમ મહિલા ઉમેદવારને ટિકિટ મળે તે માટે મહિલાઓએ જ પ્રયત્ન કરવો પડશે. રાજકીય વિવાદ સાઈડમાં મૂકીને મહિલાઓ જો એકજૂટ થઈને જો આ પ્રયત્ન કરશે તો ચોક્કસપણે મહિલા મતદારોની સાથે મહિલા ઉમેદવારોની પણ સંખ્યા અહીંયા વધતી જોવા મળશે. અને એ પણ આગામી લોકસભાની જે આ ચૂંટણી માત્ર ગણતરીના જ મહિના બાકી છે, જો તમામ મહિલાઓ એકજૂટ થઈને આ પ્રયત્ન કરશે તો ચોક્કસપણે મહિલા ઉમેદવારોમાં પણ વધારો થશે તેવું લાગી રહ્યું છે. આપ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
Thank you.
તો હાલ Lokmanchની આ વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.